નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ખેડૂતવાસ વિસ્તારમાં આવેલ મકાનમાં ધોળા દિવસે ચોરીની ઘટના બની હતી. પોલીસે ગણતરીની કલાકોમાં ચોરી કરનાર શખ્સને મુદ્દામાલ સાથે ઝડપી લીધો છે. ચોરી કરનાર શખ્સ પાડોશી હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. ભાવનગરના આનંદનગર પાસે આવેલ ખેડૂતવાસમાં રહેતા શંકરભાઈ રાઠોડ ડીજે સાઉન્ડવાળાના બંધ મકાનમાં 2 દિવસ પહેલા ધોળા દિવસે ચોરી થઈ હતી. આ બનાવ અંગે પોલીસે તપાસ હાથ ધરી બંધ ઘરમાં ધોળા દિવસે ચોરી કરનાર શંકરભાઈ રાઠોડના ઘરની બાજુમાં રહેતા મૂળ કાળા તળાવના વતની સંજય રમેશભાઈ રાઠોડની dharapakad કરી છે. પોલીસે ચોરી કરેલ રૂપિયા 5 લાખની કિંમતના સોના ચાંદીના ઘરેણાં કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.